ગુજરાત હાઉસિંગ બોર્ડની વિઝિટ લઈ લીધી છે. અત્યારના કામ અને તપાસ રિપોર્ટ માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને કામ સોંપ્યું છે. ગંગાસિંહ સાહેબ ત્યાં જોઈ રહ્યા છે. એ હાઉસિંગ બોર્ડના 3 માળનું મકાન પડી ગયું હતું, પણ અમે સ્થળ મુલાકાત પણ લઈને આવ્યા હતા, એટલે જે રિપોર્ટ આવશે એના પ્રમાણે અમે કાર્યવાહી કરશું.
સમતા વિસ્તારની અંદર આવેલું અમારું સૂર્યકિરણ હાઇટ્સ છે, એટલે સૂર્યકિરણ ફ્લેટ છે. આ સૂર્યકિરણ ફ્લેટની અંદર અગાઉ પણ ગુજરાત હાઉસિંગ બોર્ડના માધ્યમથી નિર્ભયતા મેન્ટેનન્સની નોટિસ આપવામાં આવી હતી. મેન્ટેનન્સ એટલે કે તમે કોઈ પણ કામ સમારકામ કરો છો, આ જૂની બિલ્ડિંગ છે, તેને કોઈ હાનિ ના પહોંચે તેના કારણે આ બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી હતી. પણ જેવી રીતે અમારા જાણમાં આવ્યું કે જે ગ્રાઉન્ડ ફ્લોર પર જે વ્યક્તિ દ્વારા કોમર્શિયલ એક્ટિવિટી કરવા માટે જે નવું પરચેસ કરીને તેનું મેન્ટેનન્સનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, તેમના માધ્યમથી ત્યાં આગળ જેસીબીનો અંદર જે કામ કરતા હતા ને તેના કારણે જે દિવાલો લોડ બેરિંગ સિસ્ટમથી બનાવવામાં આવી હતી, એ લોડ બેરિંગ સિસ્ટમથી જે દિવાલો તૂટી ગઈ અને તેના કારણે આખી બિલ્ડિંગ ઢળી પડી. તે જ કારણથી આજ અમને બી જાણવા મળ્યું છે અને સદનસીબે અંદર કોઈ ફસાયું નથી. જે પણ લોકો હતા એ તમામ લોકોને કાઢી લેવામાં આવ્યા છે. નજીકના ઘરોની અંદર તેમને સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગુજરાત હાઉસિંગના તમામ લોકોને હું કહેવા માંગીશ કે કોઈ પણ એવા કોન્ટ્રાક્ટરને ના આપશો કે જે સિસ્ટમ જાણતા નથી કે લોડ બેરિંગ સિસ્ટમ શું હોય, અને સાથે લોડ બેરિંગની સાથે વાત કરું કે બીમ કોલમથી બનેલા મકાનો શું હોય. કેમ કે જો આજે બીમ કોલમ પર હોત તો આવી રીતે ધરાશાયી ના થયું હોત. પણ જો લોડ બેરિંગ છે એટલે કે ઈંટોના માધ્યમથી આ મકાનો બનેલા છે, જો તમે એને ઈંટો જ તોડી નાખી, બેલેન્સ કોના પર રહેતી આખી બિલ્ડિંગ? તેના જ કારણે આ બનાવ બન્યો છે. બનાવમાં જે પણ લોકો અંદર જે ફ્લેટમાં રહેતા હતા તે લોકોને આજુબાજુના મકાનની અંદર સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. ગુજરાત પોલીસ એટલે કે વડોદરા પોલીસ અને સાથે ફાયરની સમગ્ર ટીમ આ જગ્યા પર આવીને ગઈકાલ રાતની અહીંયા અમે પણ અહીંયા ઉપસ્થિત હતા. તમામ લોકો અહીંયા આવીને તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. કમિશનર સાહેબે પણ મુલાકાત લીધી છે અને તેમના માધ્યમથી પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે પણ અધિકારી છે તે પણ આવીને અહીંયા વિઝિટ કરશે અને ત્યારબાદ જે પણ સ્ટ્રક્ચર છે, સાથેના બીજી જે બિલ્ડિંગ છે તેના પર શું નિર્ણય લેવો હોય ગુજરાત હાઉસિંગ બોર્ડના માધ્યમથી કહેવામાં આવશે. પણ કમિશનરના માધ્યમથી જે પણ મદદ પહોંચાડવાની છે એ તમામ મદદો પહોંચાડવામાં આવશે.